બનાસકાંઠા જિલ્લામાં પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા દારૂબંધીના કડક અમલ માટે લાલ આંખ કરવામાં આવતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. પાંથાવાડા પોલીસને ગણતરીના કલાકોમાં બે અલગ અલગ જગ્યાએથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપવામાં મોટી સફળતા મળી છે. પોલીસે રાજસ્થાન સરહદથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂ ઘુસાડનારા બુટલેગરોના પ્રયત્નોને નાકામયાબ કર્યા છે. પાંથાવાડા પોલીસને મળેલી બાતમીના આધારે ગુંદરી બોર્ડર પોલીસ ચેકપોસ્ટ પરથી એક કન્ટેનર ગાડીને રોકીને તપાસ કરવામાં આવી હતી. આ કન્ટેનર ગાડીના કેબિનમાં બનાવેલા ગુપ્તખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. પોલીસે વિદેશી દારૂ અને બિયરની કુલ 2649 બોટલો ઝડપી પાડી છે, જેની અંદાજિત કિંમત 6 લાખ રૂપિયાથી વધુ આંકવામાં આવી છે. આ ઉપરાંત પાંથાવાડા પોલીસે સોડાલવેરી 3 રસ્તા પરથી એક ટ્રેક્ટરને આંતરીને તેની તપાસ કરી હતી. આ ટ્રેક્ટરની હાઇડ્રોલિક ટ્રોલીના નીચેના ભાગે બનાવેલા ગુપ્તખાનામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાંથી દારૂ અને બિયરની કુલ 670 બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત આશરે 1,82,000 રૂપિયા જેટલી થાય છે. આમ બે અલગ અલગ દરોડામાં પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપીને બુટલેગરોના નેટવર્ક પર મોટો પ્રહાર કર્યો છે. પાંથાવાડા પોલીસે કન્ટેનર ચાલક અને ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.